નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામાંકન પહેલા મા ગંગાની આરતી કરી આશીર્વાદ મેળવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી લોકસભા સીટ ઉપરથી ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી છે. આ દરમિયાન અમિત શાહ તેમજ રાજનાથસિંહ સહિતના એનડીએ સામેલના તમામ પક્ષના નેતાઓ હાજર રહ્યા હતા, જેમાં અગિયાર રાજ્યના મુખ્યમંત્રીઓ, વીસ કેન્દ્રીય મંત્રીઓ, યુપી સરકારની મંત્રીમંડળ તેમજ ઘણા સાંસદો, ધારાસભ્યો પણ વારાણસી પહોંચ્યા હતા. સવારે પીએમએ મોદી દશાશ્વમેધ ઘાટ પહોંચ્યા હતા અને વેંકટેશ્વર ઘાટ પાસે અંગત વસ્ત્રો પહેરાવી તેમનું સ્વાગત પણ કરાયું હતું. ગંગામાની પૂજા અર્ચના કરી બાદ એક કલાક પછી તે પણ ઘાટ ઉપર રહ્યા હતા. પીએમ દશાશ્વમેધ ઘાટ ઉપરથી ક્રૂઝ ઉપર સવાર થઈને તેઓ ઘાટ ઉપર પહોંચ્યા હતા. બાદ મોદીએ કાળ ભૈરવના મંદિરે પહોંચી કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ સીધા કલેક્ટર કચેરી પહોંચી નોમિનેશન ફાઇલ કરી હતી. ગંગા પૂજા કરી પંડિત વેંકટેશ્વર ધનપતિએ પણ પીએમને ખૂબ જ ભાવભક્તિ સાથે ગંગામાની પૂજા અર્ચના કરી હતી. બાદમાં નરેન્દ્ર મોદીએ વારાણસી કલેક્ટર ઓફિસ ખાતે પોતાનું નામાંકન રજૂ કર્યું હતું. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના ડીઆર વાઘાસિયાએ મિની વાવાઝોડાને લઈ આપી પ્રતિક્રિયા.
જી, હું ધીમંત વઘાસિયા, કૃષિ હવામાન સેલ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી. આપણે ગઈકાલે જોયું કે એક ભારે પવન જે વાવાઝોડાને લઈ અને જે તાપ, જે પવનની ઝડપ હતી એ ચાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને અમુક સમયે જેને આપણે ગસ્ટી વિન્ડ કહીએ છીએ અથવા તો એને સ્ક્વેલી વિન્ડ પણ કહી શકીએ કે જે સાઠ પચાસથી લઈ અને સાઠ કિલોમીટરના ઝટકાના પવનો પણ ગઈકાલે રાતે ફૂંકાણા હતા. અને આ પવનો છે એ સમગ્ર સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં આપને જોવા મળ્યા અને ખાસ કરીને ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે અને દરિયાકાંઠાના વિસ્તારો છે. આ બધા વિસ્તારોમાં આપને આ ભારે પવનો છે એ જોવા મળેલા હતા અને અમુક જગ્યાએ કમોસમી વરસાદ પણ પડેલો હતો. તો આ જે ભારે પવનને કારણે હાલ તો વધારે પડતું જો ખેતી પાકોમાં નુકસાન ગયે તો એ બાગાયતી પાકોને જોવા મળેલું છે. જેમાં ખાસ કરીને હાલ અત્યારે આપણે કેરીની સિઝન હોય અને આંબામાં જે કેરીનો પાક અત્યારે પરિપક્વ અવસ્થાએ હોય તો આ પાકને ખાસ કરીને ભારે પવનના કારણે બહુ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળેલું છે. ઘણા બધા બગીચાઓ છે કે જેમાં કેરીના પાકમાં પચાસ અને સિત્તેર ટકા જેવું નુકસાન પણ આ ભારે પવનને કારણે જોવા મળેલું છે. જેમાં બાગાયતી પાક કરતા ખેડૂતોને પોતાના બગીચામાં જે આંબામાં આવેલ કેરીમાં પચાસથી સિત્તેર ટકા જે માલ છે એ ભારે પવનને કારણે ખરી પડેલ છે અને નુકસાની વેઠવાનો વારો આવેલો છે. અને તેની સાથે સાથે એક રાવણાનો પાક પણ એક બાગાયતી પાક છે કે જેને પણ આ ભારે પવનને કારણે નુકસાની પામેલી છે. અને જે કેળના પાક છે અને પપૈયાના પાક છે, આ પાકોને પણ આપને અસર જોવા મળેલી છે. અને સાથે આપણે ખેતી પાકોની વાત કરીએ તો ઉનાળુ પાકોમાં હાલ મગફળી છે, તલ છે, મગ છે અને અડદ છે અને બાજરો છે, આ પાકોનું વાવેતર કરેલું હતું. તો આ પાકોમાં બાજરા અને તલના પાકોમાં ભારે પવનને કારણે ઢળી પડેલ હોય તો તેના કારણે પણ ખેડૂત મિત્રોને નુકસાનનો સામનો કરવો પડી શકે એવી શક્યતાઓ રહેલી છે. અને આગામી દિવસોમાં હવે વાત કરીએ તો આગામી દિવસોમાં હવે જે તાપમાનનો પારો છે એ વધારે જોવા મળી શકશે. આજ હાલ વાત કરીએ તો આજે પંદર તારીખને લઈ અને તાપમાનનો પારો છે એ એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી જોવા મળેલો છે. તો આગામી સમયમાં જે તાપમાન છે એ બેતાલીસ અથવા તો તેતાલીસ ડિગ્રીની આસપાસ આગામી દિવસોમાં ચાર પાંચ દિવસ આપને જોવા મળી શકશે. એટલે કે એક હીટવેવનો ફરીથી આપણે સામનો કરવો પડી શકે એમ છે. અને આગામી સમયમાં જે આકાશ છે એ ફરીથી ચોખ્ખું થઈ જશે અને પવનની જે ગતિ છે એ સામાન્ય આપને જોવા મળી શકશે. એટલે ખેડૂત મિત્રોએ પોતાના પાકને ગરમીથી બચાવવા માટે પણ પૂરતા પ્રમાણમાં પિયત આપવાની જરૂરત આગામી સમયમાં રહેશે.
જુનાગઢ શહેરમાં મોડી રાત્રે ભારે પવન સાથે આંધી આવતા શહેરમાં અનેક આજુબાજુના વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડી હતી. તેની સાથે નાના મોટા વૃક્ષો પણ પડી ગયા હતા, તેમજ ડાળીઓ તૂટી રસ્તા પર આવી ગઈ હતી, તેમજ દુકાનોમાં લગાવેલા પતરા પણ ઉડ્યા હતા, જેને લીધે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ બંધ થયો હતો. લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને મિની વાવાઝોડાને લીધે મોટી નુકસાની જોવા મળી નથી. તેની સાથે કોઈ જાનહાનિના સમાચાર પણ હજી સુધી મિની વાવાઝોડાના મળ્યા નથી. સોરઠ પંથકમાં ભારે પવન સાથે મિની વાવાઝોડું મોડી રાત્રે ત્રાટકતા વિસાવદર વરસાદ વિસાવદર વંથલી જુનાગઢમાં વરસાદ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. બાજરી, તલ જેવા પાકને ખોટ મોટું નુકસાન થયેલું જોવા મળ્યું હતું. તેમજ કેસર કેરીની બાગાયત ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાની જોવા મળી રહી હતી, જેમાં આંબાના બગીચાઓ કેરીઓ ખરી પડી હતી અને તેની સાથે અનેક આંબાના વૃક્ષોની ડાળીઓ પણ તૂટેલી જોવા મળી રહી હતી. વંથલીમાં પણ વરસાદ પડ્યો હતો, જ્યારે વંથલી તાલુકામાં કેસર કેરી, ચીકુ સહિતની બાગાયત ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાની જોવા મળી હતી.
બાર હજારની કિંમતનો મોબાઈલ ફોન ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીની જ કલાકોમાં શોધી આપવામાં આવ્યો. અમરબીન ઇબ્રાહીમભાઈ મસૂર જુનાગઢના વતની હોય અને અમરબીનભાઈ ઓટો રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા, ત્યારે અમરબીનભાઈ ગાંધી ચોકથી કાળવા ચોક પોતાની ઓટો રિક્ષા લઈ જતા હોય એ દરમિયાન તેની બાર હજારની કિંમતનો રેડમી કંપનીનો સી ત્રેપન મોબાઈલ રસ્તામાં પડી ગયો હતો. અમરબીનભાઈ મોબાઈલ ફોન શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મોબાઈલ ફોન ન મળતા તે રૂટ ઉપરથી પોતાની ઓટો રિક્ષા લઈ પસાર થયા હતા. ત્યારે એ રૂટ ઉપર તપાસ કરતા પણ મોબાઈલ ફોન ન મળતા અમરસિંહભાઈ મોબાઈલ પર સ્વિચ ઓફ પણ થઈ ગયો હતી. જેથી ખોવાયેલ મોબાઈલ ફોન કેવી રીતે શોધવો? મોબાઈલ ફોન તેમણે પરસેવાની કમાણીથી લીધેલો હોય, એના અગત્યના ડેટા સેવ કરેલા હતા અને મોબાઈલ ફોન ભવિષ્યમાં મળવો ખૂબ મુશ્કેલ હોય તે ખૂબ જ વ્યથિત થઈ ગયેલા હતા. નેત્રમ શાખાના કમાન્ડર કંટ્રોલ સેન્ટરના પીએસઆઈ પીએસ મશરૂમને કરતા નેત્રમ શાખા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સીસીટીવી કેમેરાથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીની જ કલાકોમાં મોબાઈલ શોધી આપવામાં આવ્યો હતો.
મારું નામ અમરબીનભાઈ ઇબ્રાહીમભાઈ મજરૂમ. હું રિક્ષા ડ્રાઈવર છું. રેલવે સ્ટેશનથી કાળવા તરફ ભાડું લઈને જતો હતો ત્યારે મારો મોબાઈલ રિક્ષામાંથી પડી ગયો અને કાળવામાં ભાડું ઉતારીને મેં જોયું તો ખિસ્સામાં મોબાઈલ હતો નહીં. હું જૂનાગઢના પોલીસ ખાતું અને નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે લોકોએ મારો મોબાઈલ શોધીને મને પરત આપેલ છે.